એકમાત્ર જીપીએસસી નહીં પણ સમાજ સરકારી તમામ ભરતીઓની અંદર ક્યાંક ને ક્યાંક ઓબીસી, એસસી, એસટી જે ઉમેદવારો છે એમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે.
પાંચ હજાર વર્ષ પહેલા એકલવ્યનો અંગૂઠો કાપ્યો હતો. હવેના સમયમાં સરકાર ઓબીસી, એસસી, એસટીના કાંડા કાપી લેવા માંગે છે, એ અમે બિલકુલ નહીં ચલાવી લઈએ.
મારું એવું માનવું છે કે વારંવાર જ્યારે જીપીએસસી પર એલિગેશન થતા હોય તો હસમુખ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ.
આ ઓબીસી, એસસી, એસટીના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં વોર્નિંગ છે કે આજ પછી મત લેવા આવતા પહેલાં તમને શરમ આવી જોઈએ સમાજ પાસેથી. શું સમજો છો તમે? આ તમારા દીકરાઓ નથી? આ ફરજ તમારી બને છે. આ નાગરિકો આજે ભીખ માગવા રોડ ઉપર ઉતર્યા છે, એ શરમ શરમ આવી જોઈએ તમને ત્યાં.
છેલ્લા જ્યારથી ભાજપની ગવર્મેન્ટ બેઠી ત્યારથી એક પણ ભરતી વ્યવસ્થિત થઈ નથી. બધામાં વાલા દવલાની નીતિ અપનાવી છે. અત્યારે જે યુપીએસસીની પરીક્ષા લેવાઈ એમાં બી બેન અમારા એસસી, એસસી, ઓબીસીના જે વિદ્યાર્થી હતો જીપીએસસીની, એમાં બી અન્યાય થયો છે અમને.
એવું બાયોડેટાના માર્ક્સમાં કૌભાંડ કરી તમારે ઓગણીસો બે હજાર ચૌદમાં પચીસ માર્ક હોય તો બે હજાર પંદરમાં વીસ માર્ક આપ્યા હોય અને એ અશોક પટેલની છોકરી માર્ક્સ મૂકી હતી કોન્ટ્રાક્ચ્યુઅલવાળી.
સીસીની પરીક્ષાઓ છે એની અંદર નોર્મલાઇઝેશનનો જે કોન્સેપ્ટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક છબરડા થઈ રહ્યા છે. આ ઉપરાંત પોલીસની ભરતીમાં જે દોડના માર્ક્સ છે એ ઓછા કરી દેવામાં આવે છે.
એસસી, એસટી અને ઓબીસી ઉપર ખરેખર ખૂબ જ ખોટું થયું છે અને જે જનરલમાં કૌભાંડ તો ખાલી એક જ બારે નીકળ્યું છે, થતાં તો બધી જગ્યાએ જ થાય છે પણ નીકળ્યું છે એક જ. અને એ લોકોને રાતોરાત સપના આવે છે કે બાર પાસમાંથી ગ્રેજ્યુએશન ઉપર ભરતી લઈ જવી તો લઈ જશે, એટલે એના માટે બાર મહિના પહેલાં સત્તાવાર જાહેરાત કરવી પડે.
પહેલી રીતે અન્યાય એ રીતે થયો છે કે મહિલાઓને તેત્રીસ ટકા અનામત સુધી જ મર્યાદિત રખાઈ છે. જેવી રીતે ઓબીસી, એસસી, એસટીને ઓપન મેરિટમાં કમ્પીટ કરીને ત્યાં સીટ નથી લેવા દેવામાં આવતી, સેમ રીતે મહિલાઓને પણ તેત્રીસ ટકામાં જ લિમિટેડ રાખવામાં આવે છે.
એમને જો સમાજ પ્રત્યે લાગણી ના હોય યા તો પછી એમનો અવાજ ચાલુ સત્તા એમાં સરકાર ના સાંભળતી હોય તો રાજીનામું આલ દો યા તો ઢોકળીમાં પાણી ઘાલીને બુડી મરો.
નહીં નહીં, આ સરકારમાં જ લડાઈ કરવી પડે. અગાઉની સરકારોમાં તો રેગ્યુલર ભરતીઓ થતી જ આવી છે ને, આ સરકારમાં ભરતી કઈ થઈ? એમાં તો બે પાંચ પચીસ લાખ આપે એ સર્વિસ કરાવે, મારી જોડે એવા પૈસા છે જ નહીં, કઈથી ભરતી કરી શકીએ?
એટલે અમારી આજે માંગણી છે કે ઓબીસી, એસસી, એસટીની સાથે સાથે એમની મહિલાઓ તો ખરી જ, સાથે એ સિવાય જે બિન અનામત વર્ગની મહિલાઓ છે એમણે પણ આમાં જોડાવવું જોઈએ.
હવે આપવાની છે. અમે સીએમને આવેદન આપશું અને જો સીએમ અમારી માંગ નહીં માને તો હા, ગાંધી ચિંધ્યા માર્ગે એક જલદ આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ.
અન્યાય પ્રતિકાર મંચ આજે વિધાનસભા આગળ આટલા બધા લોકો ભેગા કેમ થયા છે એનું એકમાત્ર કારણ કે જીપીએસસી અને બીજી અનેક સંસ્થાઓ એવી છે કે જેના ઉપર સવાલ ઊભા થયા છે કે એસસી, એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને એટલે જ આટલા બધા લોકો એક સાથે ભેગા થયા છે. આપનું શું નામ છે?
રમીલાબેન રાઠોડ.
અને રમીલાબેન, આજે આટલા બધા લોકોએ કેમ ભેગું થવું પડ્યું છે?
અમારી સાથે અન્યાચાર, અત્યાચારને અન્યાય થાય છે એટલા માટે.
અને શું અન્યાય અને અત્યાચાર થયો છે?
અન્યાય જીપીએસસીમાં બધી પરીક્ષાઓમાં ગેરરીતિ થાય છે, યોગ્ય ભરતી નહીં થતી અને હોશિયાર ઉમેદવારોને નુકસાન થાય છે.
અને બહુ જ બધા પોસ્ટર પર લખેલું છે કે સરકારી ભરતીઓમાં પારદર્શિતા સુનિશ્ચિત કરો, અન્યાય પ્રતિકાર મંચ અન્યાય માટે અડગ અવાજ. એટલે એ લોકોની માનવું એવું છે કે અમારી સાથે એટલે ખોટું થઈ રહ્યું છે કારણ કે અમારા સમાજના ઓબીસી અને એસસી એસટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. આપનું શું નામ છે?
જસવંતભાઈ પટેલ,
અને જશવંતભાઈ, ક્યાંથી આવ્યા છો?
પંચમહાલ ગોધરાથી,
અચ્છા, ગોધરાથી. અને ક્યાં ક્યાંથી અહીંયા લોકો આવ્યા છે?
ઓલ ગુજરાતમાંથી આવ્યા છે.
આખા ગુજરાતમાં. અને કેટલા લોકો આવ્યા છે?
આજે આજે બસો થી ત્રણસો માણસો.
અચ્છા, અને તમને કેમ એવું લાગે છે કે અન્યાય થઈ રહ્યો છે? આટલા સમયથી આટલી જૂની સંસ્થાઓ છે બધી.
બેન, આમાં દેખીતું છે, અન્યાય થઈ જ રહ્યો છે. અત્યારે હાલમાં જે ઓબીસી અરે યુપીએસસી ને જીપીએસસી ની જે પરીક્ષા લેવાઈ એમાં જે ઓબી અમારા ઓબીસીના જે વિદ્યાર્થીઓ હતા એમના લેખિતમાં વધારે માર્ક્સ હતા અને મૌખિકમાં ઓછા માર્ક્સ આપ્યા, એમ કરીને ફેલ કર્યા છે. એટલે આ ભેદભાવ રાખ્યો છે. એ ભેદભાવને ઉજાગર કરવા માટે આ સરકાર સાંભળતી નથી, એના માટે અને અમારે ન્યાય મળે ભવિષ્યમાં.
તો આજે કોને મળવા આવ્યા છો?
આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર લેખિતમાં આપવા આવ્યા છીએ.
લેખિતમાં આપવા.
હાજી.
અચ્છા, તમે યુવાન છો, તમે તૈયારી પણ કરતા હશો અને ભવિષ્ય માટે ઘણું સારું વિચાર્યું હશે. એ બધાની વચ્ચે જ્યારે આવી સંસ્થાઓ જે જીપીએસસી જેવી છે એના ઉપર આટલા બધા સવાલ હોય તો તમને શું લાગે છે કે ખરેખર એમાં એવું થાય છે?
થતું જ હોય છે. એટલે એના માટે એસસી, એસટી અને ઓબીસી ઉપર ખરેખર ખૂબ જ ખોટું થયું છે. અને જે જનરલમાં કૌભાંડ તો ખાલી એક જ બારે નીકળ્યું છે, થતાં તો બધી જગ્યાએ જ થાય છે, પણ નીકળ્યું છે એક જ. અને એ લોકોને રાતોરાત સપના આવે છે કે બાર પાસમાંથી ગ્રેજ્યુએશન ઉપર ભરતી લઈ જવી તો લઈ જશે. એટલે એના માટે બાર મહિના પહેલાં સત્તાવાર જાહેરાત કરવી પડે કે કે બાર પાસ ઉપરથી ગ્રેજ્યુએશન ભરતી લઈ જવામાં આવે છે અને આટલો અભ્યાસક્રમ વધારી દેવામાં આવે છે, તો પણ એક પણ બાર પાસને પણ પરીક્ષા આપવા દેવામાં આવે, એ પણ એક માગણી છે. અને સીએમસીને આવેદનપત્ર પણ આપવા જઈ રહ્યા છીએ.
એ ધારાસભ્યનો ઘેરાવ કરીશું અને એમનું અમે લેખિતમાં એમના લેટર પેડ પર સમર્થન માંગવાનું કરીશું.
આજે કેટલા લોકો અહીંયા આવ્યા છે ને બધાને કેમ એવું લાગે છે કે જીપીએસસી ખોટું કરી રહી છે કે અન્યાય થઈ રહ્યો છે? એની પાછળના તથ્ય કારણો તો હશે.
અને છતાં જો ન્યાય નહીં મળે તો સત્યાગ્રહ છાવણી ખાતે અમારો મંચ બમણા જોરથી ઓબીસી, એસસી, એસટીના તમામ અન્યાય થયેલા ઉમેદવારો, ભરતી પ્રક્રિયામાં મહેનત કરતા જે વિદ્યાર્થીઓ, એમને સાથે રાખીને સરકાર સામે અમે બમણા જોશથી લડી લઈશું.
એકમાત્ર જીપીએસસી નહીં પણ સમાજ સરકારી તમામ ભરતીઓની અંદર ક્યાંક ને ક્યાંક ઓબીસી, એસસી, એસટી જે ઉમેદવારો છે એમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે અને સરકારની જે નીતિઓ છે એના પરથી પણ એવું લાગી રહ્યું છે કે આ જે વર્ગ છે એના ઉમેદવારો એ ઓપન મેરિટમાં જાય ને એ ક્યાંક ને ક્યાંક જાણી જોઈને સુનિયોજિત ષડયંત્રના ભાગરૂપે થઈ રહ્યું છે. આજે અમે અલગ અલગ જિલ્લાઓમાંથી લગભગ ચાલીસથી પચાસ માણસો ભેગા થયા છીએ અને મુખ્યમંત્રીને રજૂ રજૂઆત કરવાના છીએ.
હમ અને કઈ કઈ પરીક્ષા, તમે જીપીએસસી નો ઉલ્લેખ કર્યો, એના સિવાય કઈ પરીક્ષાઓમાં તમને એવું લાગે છે કે અન્યાય થયો છે અને કયા પ્રકારનો અન્યાય થયો છે? એટલે જીપીએસસીમાં તો એવું કહેવામાં આવે છે કે તમારી એવી માંગ છે કે જે રીતના પરીક્ષા લેવાય, પરીક્ષા પછી જે ઇન્ટરવ્યૂ હોય છે એમાં ખોટા માર્ક્સ આપવામાં આવે છે. બીજી કઈ એવી પરીક્ષા છે જેમાં તમને એવું લાગે છે કે અન્યાય થયો છે?
તાજેતરની અંદર તલાટીની જે ભરતી થઈ રહી છે, તલાટીની અંદર જે સિલેબસ છે એ વર્ગ ત્રણની જગ્યાઓને સુસંગત સિલેબસ હોવો જોઈએ, નહીં કે વર્ગ એક અને બેની તમે જે ભરતી પાડો છો એના સુસંગત. કારણ કે તમારે તલાટીઓની ભરતી કરવાની છે, વર્ગ એક અને બેના સનદી અધિકારીઓની ભરતી નથી કરવાની. એટલે એનો જે અભ્યાસક્રમ છે એ વર્ગ ત્રણની જગ્યાઓના સુસંગત હોવો જોઈએ, જેથી કરીને સામાન્ય વર્ગનો માણસ છે એ તલાટી બની શકે અને સરકારી નોકરી કરી શકે. આ સિવાય સીસીની પરીક્ષાઓ છે એની અંદર નોર્મલાઇઝેશનનો જે કોન્સેપ્ટ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક છબરડા થઈ રહ્યા છે. આ ઉપરાંત પોલીસની ભરતીમાં જે દોડના માર્ક્સ છે એ ઓછા કરી દેવામાં આવે છે. પોલીસની જે ભરતી થાય છે, પોલીસ એ પોલીસ જે વર્ગ ત્રણના જે કર્મચારીઓ છે એ પ્રજા સાથે સીધે સીધા સંપર્કમાં હોય છે અને રાજ્યની અંદર શાંતિ અને કાયદાની વ્યવસ્થાની જાળવણી એ અધિકારીઓ દ્વારા કરવાની હોય છે. અને આ પોલીસની જે ભરતી થવાની છે એની અંદર શારીરિક સક્ષમતા છે એ અનિવાર્ય શરત છે, અને જો એના માર્ક્સ કટ કરવામાં આવે તો જે ગરીબ વિદ્યાર્થીઓ છે એના જોડે શારીરિક સક્ષમતા એ જમા પાછું હોય છે, તો એમને ક્યાંક ને ક્યાંક અન્યાય થવાનો છે. આ સિવાય તલાટીની અંદર જે ગ્રેજ્યુએશનનો કમ્પલસરી રાખવામાં આવ્યું છે એ ગ્રેજ્યુએશન કમ્પલસરી ના રાખી અને ધોરણ બારના આધારે જ તલાટીની પરીક્ષા લેવામાં આવે એવી અમારી માંગણી છે.
અત્યારે સીએમને મળવા માટે આવ્યા છો, માંગણીઓ જો સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો?
હું રઘુભાઈ દેસાઈ અહીંયા અમારા મંચ દ્વારા જાહેરાત કરું છું કે જો આગામી દિવસોની અંદર આ આંધળી બેરી બોબડી સરકાર અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે, ધ્યાન નહીં આપે, તો આવનારા દિવસોમાં ગુજરાતભરના પરીક્ષાની તૈયારીમાં કરતા તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી અને જે ઓબીસી એસસી એસટીના ધારાસભ્યો, સંસદ સભ્યો છે, રાજકીય અગ્રણીઓ છે, એમનું સમર્થન લેવા માટે અમે એમના ઘરે ઘરે મળીશું અને એમનું સમર્થન મેળવીને એમના દ્વારા અમે અને જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એમના દ્વારા જલદ આંદોલનનો કાર્યક્રમ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આપવાના છીએ. ચોક્કસ આધારભૂત વર્તુળોમાંથી એવી માહિતી મળી છે કે ચોક્કસ સમાજના ચોક્કસ સંસ્થાઓના ચોક્કસ ડ્રેસ કોડથી જીપીએસસીની પરીક્ષામાં મૌખિક ઇન્ટરવ્યૂ લેવાય છે. જો ખરેખર આવું હોય તો બહુ ખોટું કહેવાય. પાંચ હજાર વર્ષ પહેલાં એકલવ્યનો અંગૂઠો કાપ્યો હતો. હવેના સમયમાં સરકાર ઓબીસી એસસી એસટીના કાંડા કાપી લેવા માગે છે, એ અમે બિલકુલ નહીં ચલાવી લઈએ.
બીજા લોકો સાથે પણ વાત કરીએ અને સમજવાનો પ્રયાસ કરીએ કે લોકો શું કહી રહ્યા છે. જી, આપનું શું નામ?
અ, મારું નામ ડૉક્ટર મિતાલી સમોવા છે. હું મહિલા અધિકાર મહિલા અધિકાર મંચની મુખ્ય કન્વીનર છું.
અને મિતાલીબેન,
અ, જે વખતે અત્યારે હાલ ઓબીસી, એસસી, એસટી સમાજના ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે, એ જ વખતે ગુજરાતની બધી જ મહિલા ઉમેદવાર સાથે પણ અન્યાય થઈ રહ્યો છે અનામત નીતિના ભંગ તરીકે, ઇન્ક્લુડિંગ જનરલ કેટેગરીની અને ઈડબ્લ્યુએસ કેટેગરીની. અને વિકલાંગ કેટેગરીની મહિલાઓ સાથે પણ. એટલે એમાં બે રીતે અન્યાય થઈ રહ્યો છે. પહેલી રીતે અન્યાય એ રીતે થયો છે કે મહિલાઓને તેત્રીસ ટકા અનામત સુધી જ મર્યાદિત રખાય છે. જેવી રીતે ઓબીસી, એસસી, એસટીને ઓપન મેરિટમાં કમ્પીટ કરીને ત્યાં સીટ નથી લેવા દેવામાં આવતી, સેમ રીતે મહિલાઓને પણ તેત્રીસ ટકામાં જ લિમિટેડ રાખવામાં આવે છે. એનો પહેલો નંબર આવ્યો હોય તો પણ એને જનરલ મેરિટમાં નથી લેવામાં આવતી. બીજી રીતે અન્યાય એવી રીતે થઈ રહ્યો છે કે જેમાં જે ડિપાર્ટમેન્ટોમાં મહિલાઓની સંખ્યા ખૂબ વધારે છે, કે મહિલાઓ સેવન્ટી પર્સન્ટ છે, પુરુષો ઉમેદવારો ત્રીસ ટકા છે, ત્યાં પણ ઇન્ટેન્શનલી મહિલાઓને પરાણે જબરજસ્તી તેત્રીસ ટકા મહિલા અનામતમાં જ એમને સીટ લેવા માટે અને મેરિટમાં આવવા દેવામાં આવે છે. બાકીના જ્યાં પુરુષ ઉમેદવારોની સંખ્યા ઓછી છે ત્યાં સમહાઉ એમને માર્ક્સ વધારવા વધારે આપવામાં આવે છે અથવા તો એમનું અલગ મેરિટ બનાવીને એમનો જે સંખ્યા ઓછી છે એમને એમની ડબલ સંખ્યાના sixty five sixty seven percent સુધી એમને નોકરી આપવામાં આવે છે અને મહિલાઓને લિમિટેડ કરવામાં આવે છે. એ રીતે મહિલાઓનું દરેક ક્ષેત્રમાં પ્રભુત્વ મર્યાદિત રાખવામાં આવે છે અને આ ખૂબ મોટો અન્યાય છે મહિલાઓ સાથે, જેમાં જનરલ કેટેગરીની મહિલાઓ પણ પીડિત બની જાય છે, એમનું પણ શોષણ થઈ રહ્યું છે. એટલે અમારી આજે માંગણી છે કે ઓબીસી, એસસી, એસટીની સાથે સાથે એમની મહિલાઓ તો ખરી જ, સાથે એ સિવાય જે બિન અનામત વર્ગની મહિલાઓ છે એમણે પણ આમાં જોડાવવું જોઈએ, કેમ કે આ આપણા બધાનો સવાલ છે. આપણા બધાની સાથે અનામત નીતિનો ભંગ કરીને આપણા બધાની સાથે અન્યાય થઈ રહ્યો છે.
આપનું શું નામ છે?
જસવંતભાઈ પટેલ,
અને જસવંતભાઈ, તમે ક્યાંથી આવ્યા હતા?
પંચમહાલ ગોધરાથી.
પંચમહાલથી આવ્યા. અને જસવંતભાઈ, હમણાં મેં તમારો આક્રોશ જોયો, તમે ખૂબ ખૂબ ગુસ્સે હતા બીજા નેતાઓ સામે.
ગુસ્સે હવે લાગણી છે બેન, મેં છોકરાઓ ભણાયા છે, એવા તો હરેક ઓબીસી એસસી ના ઘરમાં બે થી ચાર દરેક સમાજમાં છોકરાઓ ભણેલા ગણેલા બેઠા છે. છેલ્લા જ્યારથી ભાજપની ગવર્મેન્ટ બેઠી ત્યારથી એક પણ ભરતી વ્યવસ્થિત થઈ નથી. બધામાં વાલા દવલાની નીતિ અપનાવી છે. અત્યારે જે યુપીએસસીની પરીક્ષા લેવાઈ એમાં બી બેન અમારા એસસી એસસી ઓબીસીના જે વિદ્યાર્થી હતો જીપીએસસીની, એમાં બી અન્યાય થયો છે અમને, અને એ ઉજાગર કરવા માટે આ તો આજ ઉજાગર થયું, બાકી આગળ ટેટ ટાટની પરીક્ષાઓમાં ઘણા બધા આવા ગફલાઓ થયા છે. બરાબર છે
પણ બધા નેતાઓ તો છે ને, એ તો ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પક્ષમાં પણ છે, વિપક્ષમાં પણ છે, કે જે સમાજના નેતાઓ છે એ નથી બોલી રહ્યા આમાં?
બેન. જે અમારી સમાજમાંથી જે આયેલા જે નેતાઓ છે, ધારાસભ્યશ્રીઓ છે, અંદર એસી રૂમમાં બેઠા છે. જ્યારે મત લેવાનો હતો ત્યારે સમાજના ખભા ઉપર પગ મૂકી અને ગાંધીનગરના વિધાનસભા સુધી આવ્યા છે. અત્યારે અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. બરાબર, એટલે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ આજે.
તો એ બધા જ નેતાઓને તમે શું કહેશો? વિપક્ષ પણ છે, વિપક્ષના નેતા.
બોલ્યો, મેં પહેલે બી બોલ્યો ને આજે બી કહું છું કે અમારા સમાજ એસસી એસટી ઓબીસીમાંથી જે ચૂંટાયેલા ધારાસભ્યો છે એમને જો સમાજ પ્રત્યે લાગણી ના હોય યા તો પછી એમનો અવાજ ચાલુ સત્તા એમાં સરકાર ના સાંભળતી હોય તો રાજીનામું આલ દો યા તો ઢોકળીમાં પાણી ઘાલીને બુડી મરો. આ મારો સંદેશ છે આપના મારફતે.
આપનું શું નામ છે?
હું ખેડા જિલ્લા કપડવંજનો વતની બેન.
હા, અને તમારા ઘરમાંથી કોઈ ખરી કે જે સરકારી નોકરીની તૈયારી કરે છે?
હવે
તમારા ફેમિલીમાંથી તમને એવું લાગ્યું હોય કે અન્યાય થયો છે?
હા, અત્યારે મારા દીકરાની દીકરીઓ કોલેજના પહેલા વર્ષમાં અને પરીક્ષા આપી છે પોસ્ટરની સીધી, પણ આજ સુધી કોઈ ઇન્ટરવ્યૂ નીકળ્યો જ નથી. એ વાલા દલવાની નીતિ છે, તો કોઈ આગળ અભ્યાસ કરે છે. દસમાના બેઝ ઉપર ભરતી જ થઈ નહીં, એના બાણું ટકા માર્ક છે, તો આજ દિન ઇન્ટરવ્યૂ નહીં બે વર્ષથી. તો આ ક્યારે આ બધું ઉજાગર થશે? એના માટે અમે આવ્યા છીએ ન્યાયને માટે.
તમને આશા છે ખરી કે આ વિષય પર જો લડત કરવામાં આવશે તો એ વિષય ઉજાગર થયો છે તો એના ઉપર કંઈ એક્શન લેવાશે? કારણ કે આવી લડાઈઓ તો બહુ પહેલા પણ થઈ હતી.
નહીં નહીં, આ સરકારમાં જ લડાઈઓ કરવી પડે. અગાઉની સરકારોમાં તો રેગ્યુલર ભરતીઓ થતી જ આવી છે ને, આ સરકારમાં ભરતી કઈ થઈ? એમાં તો બે પાંચ પચીસ લાખ આપે એ સર્વિસ કરાવે, મારી જોડે એવા પૈસા છે જ નહીં, કઈથી ભરતી કરી શકીએ? આવું છે આમાં.
તમે શું કરો છો?
ખેતી ગામડે.
ખેતી કરો છો, અચ્છા. અને પછી બાળકોને ભણાયા હશે ખેતી કરીને?
હા હા, ભણાયા, ખેતી કરી, પશુપાલન કરીને.
પ્રથમ હું પુરાવાથી વાત કરીશ કે ઓબીસી સમાજનો એક વિદ્યાર્થી જે યુપીએસસીમાં સાડા ત્રણસોમી રેન્ક, ત્રણસો આડત્રીસમી રેન્ક હાંસિલ કરે છે, એને થોડા જ સમય પહેલાં થયેલી જીપીએસસીની પરીક્ષાના ઓરલમાં માત્ર છવ્વીસ માર્ક્સ આપવામાં આવ્યા છે. બરાબર, કે યુપીએસસી ગાંડી તો છે નહીં અને કોઈ એક બે મહિનામાં એટલા સારા માર્ક્સ લાવી શકે એવી તૈયારીઓ થતી નથી આ બધી પરીક્ષામાં. મારું એવું માનવું છે કે વારંવાર જ્યારે જીપીએસસી પર એલિગેશન થતા હોય તો હસમુખ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ. એમને નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ. હમણાં રેવન્યુ તલાટીનો સિલેબસ અચાનકથી બદલી દેવામાં આવ્યો. હવે એ સિલેબસ તમે જોશો તો જીપીએસસી કરતાં અઘરો છે.
હમ
ગુજરાતી અને અંગ્રેજી જેવા ભાષાના વિષયોનું માર્ક્સનું વેટેજ વધારી દીધું છે. જ્યારે જીપીએસસીનો સિલેબસ રેવન્યુ તલાટી કરતાં ઓછો છે, તો હવે મને જીપીએસસીની ક્રેડિબિલિટી ઉપર સવાલ થાય છે કે તલાટીનું મોટું પદ છે કે પછી મામલતદાર?
હમ એટલે એમાં પણ ઓલું બે જ પરીક્ષા હોય છે, છતાં પણ આમાં ત્રણ પરીક્ષાની ઇન્ટરવ્યુની વાત છે.
હા,
હમ લડત કેવી રીતના આપશો? કારણ કે સમર્થનમાં કેટલા લોકો અને કોણ બહાર આવીને વધારે બોલશે?
મુદ્દાઓ છે અને લડત માટે આટલા લોકો અહીંયા એકત્રિત થયા છે. અમે વિદ્યાર્થીઓ, વાલીઓ ગામડે ગામડે જઈ અને લોકોને હજુ સુધી મેસેજ સોશિયલ મીડિયાના મારફતે મળી ગયો છે, પરંતુ એક આંદોલનની ચીમકી હવે આપવાની છે. અમે સીએમને આવેદન આપશું અને જો સીએમ અમારી માંગ નહીં માને તો હા, ગાંધી ચિંધ્યા માર્ગે એક જલદ આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ.
આપનું શું નામ છે?
બાબુભાઈ ચૌધરી.
અને બાબુભાઈ, આટલા સમયથી આ કોઈ પહેલી વાર લાગેલા આક્ષેપ નથી, છેલ્લા કેટલાય સમયથી ખૂબ ચર્ચામાં જીપીએસસી રહ્યું છે. બહુ જ બધા ટ્વીટ થયા છે, બહુ જ બધા લાંછનો લાગ્યા છે, સામે પક્ષથી કોઈ જવાબ નથી આવ્યો, જીપીએસસીએ કોઈ જવાબ નથી આપ્યો અને એ સ્વાભાવિક રીતના અત્યારે જવાબ ના પણ આપે. સીએમ પાસે રજૂઆત કરવા જાઓ છો, શું અપેક્ષા છે તમારી કે કેવી રીતના ન્યાય મળી શકે?
બેન, મારો પ્રશ્ન એવો છે કે મેં લોકાયુક્તની અંદર વાઇસ ચાન્સેલર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પર એને ખોટી ભરતી કરી હતી એ મેં સાબિત કરી દીધું.
હમ
એ રિપોર્ટ પણ આવી ગયો છે. એ રિપોર્ટ સરકારમાં ગયો છે. સરકારે એવું એક્શન લીધું કે ભાઈ એને ફરી હોદ્દો નહીં આપવું. બાકી એકસો સાઠ જણાના બાયોડેટા માર્ક્સ જેમ જીપીએસસી થયું છે એમાં એકસો સાઠ જણાના બાયોડેટા માર્ક્સ માટેનું ફાઇલ પહોંચી ગઈ છે. આ લોકો આપતા નથી. મેં ફરી આરટીઆઈ કરી છે, માહિતી આયોગમાં મોકલી છે. માહિતી આયોગમાં ભૂલ થઈ ગઈ હતી એટલે ફરી કે ફરી તમે મોકલો કરો. એકસો સાઠ જણાના બાયોડેટા માર્ક્સ જેમ જીપીએસસીમાં ચાલ્યું એવું બાયોડેટાના માર્ક્સમાં કૌભાંડ કરી તમારે ઓગણીસો બે હજાર ચૌદમાં પચીસ માર્ક હોય તો બે હજાર પંદરમાં વીસ માર્ક આપ્યા હોય અને એ અશોક પટેલની છોકરી માર્ક્સ મૂકી હતી કોન્ટ્રાક્ચ્યુઅલવાળી. અને આ રોસ્ટર આજે કૌભાંડ છે કે આ રોસ્ટર વર્ષે વર્ષે બદલવામાં આવે છે. આ એના પુરાવા, આ એના પુરાવા દર વર્ષે રોસ્ટર બદલાઈ જાય છે. વિભાગવાળા પ્રમાણિત કરવા આવે તો એ પ્રમાણે કરતા નથી, બદલી બદલી આ આ જો બેન આ રોસ્ટર બદલી કાઢે બધા દર વર્ષે. આ માણસ એગ્રીકલ્ચર ફેકલ્ટીમાં છે, એને હોર્ટિકલ્ચર ફેકલ્ટીમાં નામ લખ્યા છે બધા. આ મોટું કૌભાંડ છે. આ મેં રજૂઆત કરી છે, ફરી પણ હું કરવાનો છું. નહીં માને તો હાઈકોર્ટ જઈશ, કારણ કે આમાં એસટી આજે ઓગણીસો ચુમ્મોતેરથી આજ સુધી એક એસટી છોકરો ઉમેદવાર લીધો છે. એકસો અઠ્યાસી જનરલના ઉમેદવાર પસંદ કર્યા છે. આ તમે રેકર્ડ હાથે કહું. અને બસો બારનું રોટર રોસ્ટર વપરાશ હોય એનું બેસી લાઈન મૂકી દીધું છે. મેં આજે જે વિભાગવાળાને કહ્યું છે સામાન્ય રેકર્ડ, એટલે મેં લખી દઈએ છે કાગળ વારે ઘડીએ કરે છે. આ કૌભાંડ છે આખું. અને રોસ્ટરમાં તો ચેડા કરી છે એસટી ઓબીસી, એક પણ એસટી એગ્રીકલ્ચર ફેકલ્ટીમાં એક લીધો, હોમ સાયન્સમાં નહીં, બેઝિક સાયન્સમાં નહીં, હોર્ટિકલ્ચરમાં નહીં, કોઈ નહીં, એસસી એસટી કોઈ નહીં, ખાલી જનરલ જ ભરવાના. અને રોસ્ટર ચેન્જ કરવા ચેડા કરવા આ સાબિતી, આ પુરાવા, આ તમારે જુઓ તો જોઈ લો આખું રેકર્ડ હતી. આવું આવું બધી જગ્યાએ કરી છે.
ખબર નહીં ના પડે. આ તો વડીલ આટલા સિનિયર એટલે લઈએ કે આ તો છોકરો તો બસ ફોન મસાલા ખાવાનું મારું.
અને તો મેં તો બે લોકાયુક્ત કર્યા છે બેન. અરે બેન, રવિ આજે જે વાઇસ ચાન્સેલર છે એનું સર્ટિફિકેટ ખોટું છે તોય નોકરી કરે છે. ખાલી પેલી બેનને લીગલમાં ખાલી સર્ટિફિકેટ ખોટું તો એને કાઢી મૂકી. પેલો માણસ એનું અનુભવનું સર્ટિફિકેટ નથી, ખોટું છે. કોર્ટે કહ્યું, એને પોતે કબૂલ કર્યું મેં આ તારીખ રાજીનામું આપ્યું છે, તો એને નોકરી કરે છે. સરકાર કોઈ એક્શન લેતી નહીં. મેં રજૂઆત લગભગ સો સો રજૂઆત છે, બધી સો રજૂઆત છે કાગળોની. તમારે ખોટું એલટીસી આલવું, ખોટું ઇન્ક્રીમેન્ટ આલવું, તમે તમને સીસી સર્ટિફિકેટ ખોટું હોય અને એને પછી અહીંથી રિપોર્ટ આવ્યો કે ભાઈ એના પર કાર્ય કરી નહીં કરવાની. ક્લાર્ક આસિસ્ટન્ટની પરીક્ષામાં પાસ થયેલા માણસોને કેદારી પંચે રિપોર્ટ આપ્યો કે આના પર પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ કરવા કશું કરતા નથી, પોલીસ કાર્યવાહી નહીં કરતી. આજની તારીખમાં નથી કરતી દાંતીવાડામાં. અરે પૂછો એ વિભાગને, અંજુ મેડમને પૂછો શર્માને.
એકસો પચીસ આજની સરકારમાં એકસો બ્યાસી ચોરાસી ધારાસભ્યોમાંથી લગભગ એકસો ને પચીસ ધારાસભ્યો મારું માનું ત્યાં સુધી ઓબીસી, એસસી, એસટી સમાજના છે. જ્યારે પણ ગુજરાતની અંદર રાજકીય ચૂંટણી આવે છે રાજકીય પક્ષોની, ત્યારે ઓબીસીના નેતા છે, એસટીના નેતા છે, ઓબીસીના નેતા છે કરીને અમારા સમાજોને ફોસલાવવાનું કામ કરે છે. આ ઓબીસી, એસસી, એસટીના તમામ ધારાસભ્યો, સંસદ સભ્યોને સ્પષ્ટ શબ્દોમાં વોર્નિંગ છે કે આજ પછી મત લેવા આવતા પહેલાં તમને શરમ આવી જોઈએ સમાજ પાસેથી. શું સમજો છો તમે? આ તમારા દીકરાઓ નથી? આ ફરજ તમારી બને છે. આ નાગરિકો આજે ભીખ માગવા રોડ ઉપર ઉતર્યા છે, એ શરમ શરમ આવી જોઈએ તમને ત્યાં.
સમાજના પ્રતિનિધિ જ ના બનવું જોઈએ પહેલા.
મારી બેબીને ઓગણીસો ને બે હજાર સત્તરની અંદર બાયોડેટા અને વેટરનરી મેડિસિનમાં બાયોડેટામાં સારી બાઈકમાં દાંતીવાડા આપ્યા, આણંદવાળાએ સારી બાઈ આપ્યા. બાયોડેટાની અંદર ગુણ માર્ક નક્કી કરેલા હોય છે કે આ પત્રકના આ માર્ક્સ, તો પેલાએ જુદા આપ્યા, આમને જુદા આપ્યા, એના સિવાય જે બીજા લોકોને આપ્યા હતા એને આપ્યા ને એને ના આપ્યા. એ જ પરીક્ષા હમણાં મેં કામધેનુમાં ઇન્ટરવ્યૂ અરજી અપાઈ, સાડી તેત્રીસ માર્ક્સ એ જ સર્ટિફિકેટના. હવે તમે કહો આ આ પ્રકાર. અને પાંચ વર્ષથી લડું છું, સાત વર્ષથી સાત વર્ષથી લડું છું અને એને કોઈ પરિણામ નહીં. છોકરી તો એનડીઆરએફમાં છે, આસિસ્ટન્ટ કમાન્ડર છે, પણ અહીંયા આ કેવું ચાલે છે મારે તો જરૂર નથી, પણ આ ગરીબ લોકો એસસી એસટી ઓબીસીના જે જનરલ લોકો હોય એમની જરૂર છે, મારે કોઈ જરૂર નહીં બેન. અને હું તો કાર્ય કરશું તોય હું તો સામે લડું છું, એવું નથી કે નહીં.
વર્તમાન સરકાર એ ઘોર અનામત વિરોધી સરકાર છે. અનામતનું એણે નિકંદન કાઢી નાખ્યું છે. એમાં ખાસ કરીને ધ્યાન એ રાખે છે કે ઓબીસીનો કોઈ પણ વિદ્યાર્થી જો જનરલમાં જતો હોય તો એ જનરલમાં ન જાય એ માટે એને એમ કે ઓબીસીમાં જ એના કોટામાં રહે એ માટે એમ કે અન્યાય કરી રહી છે. સૌથી વધારે અન્યાય મહિલાઓને કરી રહી છે. મહિલાઓમાં કોઈપણ મહિલા જનરલમાં જતી હોય તો મહિલાને જનરલમાં જતી રોકી અને એને માત્ર તેત્રીસ ટકા અનામતમાં જ ફિટ કરવામાં આવે છે. તો મહિલાઓએ પણ આ મુદ્દે આ સરકારની વિરુદ્ધમાં જાહેરમાં આવવું જોઈએ.
આ બે પુરાવો, આ લોકો જનરલમાં લઈ જવાનું, મેરિટમાં આવેલા હોય તો જનરલમાં લઈ જવાનું, આવું કૌભાંડ
હમ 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 હમ
આજે આ બધા અમારા જે એસસી એસટી ઓબીસીના આગેવાનોએ આપ સમક્ષ જે વાત કરી છે અને અમે જે આવેદનપત્ર આપવાના છે કે જીપીસી જીપીએસસીમાં તો રોકવાનો ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે, પણ કદાચ જો છેલ્લા વીસ વર્ષનું ખાલી રોસ્ટર જે નિભાવણીથી છે એની જો ખરેખર સાચા અર્થમાં એની એક કમિટી બનાવીને એની તપાસણી કરવામાં આવે ને મેડમ, તો તમે નહીં વિચારો ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ આમની અંદરથી પકડાય. એનો એક નાનો દાખલો તમને કહું કે માની લો કોઈ પણ ભરતી થાય છે તો એ ભરતીની અંદર અનામત કેટેગરીવાળા લગભગ ઓછામાં ઓછા પંદર વીસ કે પચીસ લોકો જે પણ અનામત કેટેગરીની અંદરથી ઓપનમાં જાય છે, તો એ લાગેલો ઓપન કેટેગરીનો વ્યક્તિ રહ્યો એ એની નોકરીમાં જ્યારે નોકરી જોઈન કરી લે છે, બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય, ચાર વર્ષ થાય અને પછી એની નોકરી મેળવ્યો પ્રસ્થાપિત થઈ ગયો અને પછી એ વિભાગમાંથી જ્યારે મહેકમ સરકાર મંગાવવામાં આવે છે તો પેલા ઓપન કેટેગરીવાળાને અનામત કેટેગરીમાં ફિટ કરીને એ જગ્યા ભરી દેવામાં આવે છે અને એ જગ્યા ઓછી બતાવવામાં આવે છે. આ ખૂબ મોટું કૌભાંડ છે અને આ કૌભાંડની ખરેખર સમગ્ર રાજ્ય સ્તરે તપાસ થવી જોઈએ. અને ખરેખર અમારા સુબોધભાઈએ કહ્યું એમ કે સમગ્ર રાજ્યની અંદર આ જે રોસ્ટર છે એ ઓનલાઈન થાય તો આ રાજ્યનું સૌથી મોટું કૌભાંડ બરાબર પણ મૂકતા નથી.
ઓનલાઈન તો છે જ, ઓનલાઈન છે પણ મૂકતા નથી.
અને જો એને જાહેર કરવામાં આવે તો હું ખાતરીપૂર્વક કહું છું કે નોકરીની અંદરથી સૌથી મોટું કૌભાંડ આ રોસ્ટરમાંથી જાણવા તમને મળે અને અનામત કેટેગરીની સીટો દબાવવા માટે આ ખૂબ મોટું ષડયંત્ર છે.
ઓનલાઈન છે મુજબ IT act પ્રમાણે છે જ.
અને એ આજ સરકાર કરી રહી હોય તો આ સરકાર એસસી એસટી ઓબીસીની વિરોધી છે એવું કહેવામાં મને સહેજ પણ સંકોચ નથી.
આઠ ત્રણ નવ્વાણું સંભારવાળા કેસ, ઇન્દિરા સહાયની કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે રોસ્ટરની અંદર કેડર બેઝ શરૂઆતથી જ છે અને એ રોસ્ટર ચેન્જ ના કરાય, તો આ લોકો ચેન્જ કરી નાખે છે વર્ષે વર્ષે, અને સુપ્રીમ કોર્ટે કહેલું છે, આજની તારીખમાં છે.
હમ જેટલા પણ લોકો સાથે વાત કરી એટલે આખા આખી સ્ટોરી અને આટલા બધા લોકોની વાત સમજીએ તો બેસિકલી એ લોકોનું એવું કહેવું છે કે ઓબીસી, એસસી અને એસટીના ઉમેદવારોની સીટ ખાઈ જવી, એ ઉમેદવારો સાથે એમને નોકરીએ ન લગાડવા માટેના બધા ષડયંત્ર, એમને ઓછા માર્ક્સ આપવાથી લઈને ઇન્ટરવ્યૂમાં એમને ફેલ કરવાથી લઈને, જેને મેન્સમાં ખૂબ સરસ માર્ક્સ આવ્યા હોય, પ્રિલિમ્સમાં ખૂબ સરસ માર્ક્સ આવ્યા હોય, એને ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપી અને એને આ સિસ્ટમમાં ન લગાડે, એ આ સિસ્ટમમાં ન આવે, બધા કૌભાંડ ચાલી રહ્યા છે, ષડયંત્ર ચાલી રહ્યા છે. નેતાઓથી પણ લોકો ઘણા ગુસ્સે છે કે અમારા સમાજના નેતા, અમારા જ્ઞાતિ અને અમારી સાથે જોડાયેલા જે જ્યારે ચૂંટણી આવે ત્યારે એમને સમાજ યાદ આવે છે કે અમે એસસી છીએ, અમે ઓબીસી છીએ, અમે એસટી છીએ, અને અચાનકથી જ્યારે ચૂંટણી પતી જાય, જ્યારે બધાને પદ મળી જાય ત્યારે એ એસસી, એસટી અને ઓબીસીના બાળકો કેવી રીતના આગળ વધશે? એમને જે અનામત આપવામાં આવ્યું છે એ અનામતનો એને ફાયદો મળે છે કે કેમ એ જોવા પણ કોઈ નથી આવતું. આજે વિધાનસભાની બહાર બધા જ ભેગા થયા છે, સીએમને પત્ર આપવા જવાના છે. સીએમને પત્ર આપ્યા બાદ આ વિષય પર શું થાય છે જોવાનું રહ્યું, કારણ કે જો આ વિષય પર કશું નથી થતું તો એ લોકોનું એવું કહેવું છે કે અમે જ્વલંત આંદોલન કરીશું અને કોઈ પણ આંદોલનની શરૂઆત એ વાતચીતથી પણ એને આપણે ડામી શકીએ છીએ. જો સંવાદ થઈ શકે, જો વાતચીત થઈ શકે તો આંદોલન સુધી ન પહોંચે. આજે વિધાનસભા પહોંચેલા લોકોને કેવી રીતના ન્યાય મળે છે, કે વાત થાય છે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.